સુરતના ઉધના માટેના વિસ્તારમાં ગત 19મીએ પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં લાગેલી આગ મામલે ફેક્ટરી માલિક સહિત બેની પોલીસે બેદરકારી બદલ ધરપકડ કરી છે. સુરતમાં વારંવાર આગની બની રહેલી ઘટનાઓ વચ્ચે ગત 19 મે જાન્યુઆરીના રોજ ઉધનાના ભાટેના વિસ્તારમાં પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગી, જેમાં પાંચ જેટલા કારીગરો દાઝી ગયા તો દાઝેલાઓમાંથી ગંભીર ચાર લોકોને હોસ્પિટલના, બીજાના મોત નીપજ્યા. આગ દુર્ઘટના મામલે ઉધના પોલીસે ફેક્ટરી માલિક સહિત બે સામે બેદરકારીની ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી, જે અંગે ઉધના પીઆઈએ વધુ માહિતી આપી હતી.
આરએમએસ પ્લાસ્ટ નામના કારખાનામાં એક આગ અકસ્માત થયેલ, જેની અંદર પાંચ કામદારોનું બર્નિંગ થયેલું હતું, જેઓને તાત્કાલિક હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા. પોલીસ દ્વારા ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ કરાતા તપાસ દરમિયાન જે આરએમએસ પ્લાસ્ટના ઓનર છે એ લોકોએ ફાયરની એનઓસી લીધા વગર તેમજ જે ફેક્ટરી રૂલ્સ છે એના પર જરૂરી જે લાઇસન્સ લેવાના હોય એ લીધા વગર આ કારખાનું ચાલતું હતું. જેથી તપાસ દરમિયાન ગંભીર બેદરકારી જણાઈ આવતા આરોપીઓ વિરુદ્ધમાં ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને કુલ બે આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ જારી છે.
કેટલા વર્ષથી આ કારખાનું ધમધમી રહ્યું છે?
આ કારખાનું પોલીસની તપાસ દરમિયાન જણાઈ આવેલું છે કે છેલ્લા 1.5-2 વર્ષથી કારખાનું ચાલુ હતું અને આગળની તપાસ ચાલુ છે.
Sir, Hindi.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.